Sneh Na Spandan, Sneh Na Spandan.
નાતાલઋતુનો શુક્રવાર. નથનિયલની જેમ શું આપણે પ્રભુની આગળ પારદર્શક છીએ? જરા વિચાર કરીએ. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશના પહેલા અધ્યાયના વચનો તેતાલીસથી એકાવન.
બીજે દિવસે ઈસુએ ગાલિલ જવાનું નક્કી કર્યું. ફિલિપનો ભેટો થતાં ઈસુએ તેને કહ્યું,
મારી પાછળ પાછળ આવ.
હવે આ ફિલિપ પણ આંદ્રિયા અને પિતરના ગામ બેતસૈદાનો જ હતો. નથનિયેલનો ભેટો થતાં ફિલિપે તેને કહ્યું,
જેને વિશે મોશેએ ધર્મસંહિતામાં અને પૈગંબરોએ પણ લખેલું છે, તેનો અમને ભેટો થયો છે. તે યોસેફના પુત્ર નાઝરેતના ઈસુ છે.
ત્યારે નથનિયેલ બોલી ઉઠ્યો,
નાસરેતમાંથી કશું સારું નીપજી શકે ખરું?
ફિલિપે કહ્યું,
ચાલ અને જો.
નથનિયેલને પોતા તરફ આવતો જોઈ ઈસુએ કહ્યું,
જુઓ, આ એક સાચો ઇસરાયેલી આવે છે, એનામાં લગારે કપટ નથી.
નથનિયેલે તેમને પૂછ્યું,
આપ મને ક્યાંથી ઓળખો?
ઈસુએ જવાબ આપ્યો,
ફિલિપે તને બોલાવ્યો તે પહેલાં મેં તને અંજીરના ઝાડ તળે જોયો હતો.
નથનિયેલે કહ્યું,
ગુરુજી, આપ ઈશ્વરના પુત્ર છો, આપ ઇસરાયેલના રાજા છો.
ઈસુએ તેને કહ્યું,
મેં તને અંજીરના ઝાડ તળે જોયો હતો એમ મેં કહ્યું એટલા ઉપરથી તને મારા ઉપર શ્રદ્ધા બેઠી છે? એના કરતાં પણ મોટી બાબતો તને જોવા મળશે.
પછી એમણે કહ્યું,
હું તમને સાચું કહું છું કે તમે આકાશને ઉઘડેલું અને દેવદૂતોને માનવપુત્ર દ્વારા ચડતા અને ઉતરતા જોશો.
Sneh Na Spandan, Spandan.
જેને આપણી વિરુદ્ધ પૂર્વગ્રહ હોય તેને જીતવાની રીત ઈસુ પાસેથી શીખી શકાય. નથનિયલ મિત્ર ફિલિપનું મન રાખવા અને માન રાખવા ઈસુ પાસે આવવા તો તૈયાર થાય છે, પણ નાસરેથ વિરુદ્ધ પૂર્વગ્રહ તો છે જ. ઈસુ બદલામાં નથનિયલ વિરુદ્ધ પૂર્વગ્રહ પેદા કરવાને બદલે નથનિયલની પ્રશંસા કરે છે. પ્રશંસા અને ખુશામતમાં ફેર છે. ઈસુને નથનિયલની પારદર્શકતા સ્પર્શી ગઈ છે. પ્રશંસા સૌને ગમે છે. પ્રશંસાથી નથનિયલની ઈસુ પ્રત્યેની દ્રષ્ટિ બદલાય છે. જે નથનિયલને નાસરેતમાંથી કશા સારાની અપેક્ષા નહોતી, નથનિયલ ઈસુએ તેની કરેલી પ્રશંસા વિશે પૃચ્છા કરે છે.
ઈસુ જણાવે છે કે તેઓ ત્રિકાળ જ્ઞાની છે અને અંતર્યામી છે. ત્યારે તો નથનિયેલ ઈસુને ઈશ્વરના પુત્ર અને ઇસરાયેલના રાજા તરીકે સ્વીકારી લે છે. નથનિયેલમાં ઉત્તર ધ્રુવથી દક્ષિણ ધ્રુવનું પરિવર્તન આવે છે. ઈસુની આ રીત આપણા સગા સંબંધીઓમાં, ઓળખીતા પાળખીતાઓમાં અજમાવી શકીએ. ઈસુ પોતાના દ્વારા માનવ અને પ્રભુ વચ્ચે એક સેતુ રચાય છે એ મોટી બાબતની વાત કરે છે. ઈસુ દ્વારા માનવીની પ્રાર્થનાઓ ઉપર ચઢી પ્રભુ પાસે જાય છે અને એ જ ઈસુ દ્વારા પ્રભુની કૃપાઓ નીચે ઉતરી માનવ પર આવે છે. માનવના પાપને કારણે માનવ પ્રભુથી વિખોટો પડી ગયો હતો, તેને ઈસુ ફરીથી પ્રભુ સાથેના સંબંધમાં જોડે છે.
મનડું મારું આમ તેમ ડોલે, મનડું મારું. હે ચાલે સખી ઘૂમવા સારું, ઘૂમવા સારું. દિલડું મારું ધક ધક ધબકે, દિલડું મારું. હે ચાલે સખી જોવા સારું, જોવા સારું. હે મનડું મારું આમ તેમ ડોલે, મનડું મારું. ઊંચે રામથી વાલો આવે, મારો વાલો આવે. સ્વર્ગ ભુવનથી નેહલાવે, વાલો નેહલાવે. પરમ પિતાનો એક જ પુત્ર ખૂબ પ્યારો, મલકે મલકે મુખડું એનું, મલકે મલકે.
ચાલે સખી જોવા સારું, જોવા સારું. મનડું મારું આમ તેમ ડોલે, મનડું મારું. તુચ્છ ગમાણ આજ દીપી ઉઠે, કેવી સોહી ઉઠે. ચોમેરેની પ્રભા પ્રગટે, કેવી પ્રભા પ્રગટે. પ્રકાશ અંતરનો લઈને પધારે અવની માહે. ટમ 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 કે તારલો કેવો, ટમ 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 કે. હો ચાલે સખી ઘૂમવા સારું, ઘૂમવા સારું. દિલડું મારું ધક ધક ધબકે, દિલડું મારું. માતા મરિયમનું હૈયું હરખે, કેવું હૈયું હરખે. પિતા યોસેફનું હૈયું હરખે, કેવું હૈયું હરખે. જીવતર એમનું ધન્ય થાય રે, ધન્ય થાય. છલ છલ છલકે જીવન પ્રેમથી, છલ છલ છલકે. ચાલે સખી જોવા સારું, જોવા સારું.
મનડું મારું આમ તેમ ડોલે, મનડું મારું. કોને કોને એના દર્શન થાય, એના દર્શન થાય. ચરણે ઈસુના જે કોઈ આવે, હા જે કોઈ આવે. પ્રેમની કૃપા સર્વ લોકોને ભેટ આપે. હર પલ હર પલ શરણે રહીએ, હર પલ હર પલ. હો ચાલે સખી ઘૂમવા સારું, ઘૂમવા સારું. હે મનડું મારું આમ તેમ ડોલે, મનડું મારું.